ભાદરવા સુદ નોમના દિવસે શ્રી રામદેવપીર મહારાજના મંદિરે નેજા ચડાવાયા. નુગરના ગામના પાવન પવિત્ર ધરા પર શ્રી બાબા રામદેવપીર મહારાજના મંદિરે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. બાર બીજના ધણી એવા શ્રી રામદેવપીર મહારાજના નેજા ચડાવવાના મંદિરે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. નુગર ગામના રામદેવપીર મહારાજનો મહિમા અનેરો છે. રામદેવપીર મહારાજ દરેક ભક્તોની મનોકામના પૂરી કરે છે. કહેવાય છે કે આ રામદેવપીર મહારાજ વડલાવાળા રામપીર તરીકે ઓળખાય છે. આવેલ ભાવિ ભક્તોથી જાણવા મળ્યું કે અહીં સાક્ષાત બાબા રામદેવપીરનો વાસ છે. અહીં કોઈ પણ અરજી મૂકવામાં આવે તો દરેકની મનોકામના પૂરી થઈ જાય છે. કહેવાય છે કે વાંઝિયાના ઘરે તો દીકરાના પારણા પણ બંધાય છે. અહીં દર માસની સુદ બીજના દિવસે ઉકળતી દેગ ઉતારે છે. રામાપીર સાક્ષાત પરચા પૂરે છે. Bakaji Thakor, my news channel, Ramesh સત્યની સાથે.